રામ રામ દાયરાને, તો સ્વાગત છે તમારું એક બ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં ને? સવારના વાગ્યા છ અને તમે થંબલ જોઈ લીધું. તો આજ આપણી નવી શોપનું ઉદ્ઘાટન કરવાનું છે. તો વહેલા ઉઠી ગયા, નાહી ધોઈને થઈ ગયા હતા કમ્પ્લીટ, કારણ કે થોડોક નિરાંતે બોલું, કારણ શરદી થઈ ગઈ. વધારે બોલે ને તો પછી અમુક વસ્તુ બહાર આવી જાય. તો તમે થંબલ જોઈ જ લીધું અને બે દિવસનું ગળું પકડાઈ ગયું હતું, જેને તાવ જેવું થઈ ગયું હતું. મોસમ ખરાબ હાલે ને એટલે પછી આમાં બધું એવું જ હોય. તો સવારના વાગી ગયા હતા છ અને આજે આપણે વહેલા ઉઠી ગયા ને, કારણ કે આજે આપણું નવી દુકાનનું થવાનું છે ઉદ્ઘાટન. તો આપણા બ્લોગમાં બન્યા રહેજો અને બધાયને ઉદ્ઘાટનમાં આવી જવાની આપણા તરફથી ભાવભર્યું આમંત્રણ. તો હવે હું હે ને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો, થોડી ઘણી વસ્તુ લેવાની છે તો એ લેતા આવીએ. એટલે ઘેરથી જ, અટાણમાં તો કંઈ ખુલ્લું ન હોય, મંદિરને લઈ જવાના હે બધા. તો લે અટાણે હવાનું નાનકડો નજારો સાત વાગ્યાનો આપણા ગામડાનો.
નાખો લાલ. કરી હતી ને.
પહોંચી ગયા આપણી દુકાને. તો આપણે આવી ગયા હતા આપણી દુકાને અને આ છે આપણી દુકાન નાનકડી, ને અંદરનો આપણે નજારો બતાવું, જોઈ લ્યો. અંદરથી હમણાં બતાવું. મામા, કેમ છે?
હમ. મજા.
સારું?
રામભાઈ રિક્ષા આવું કામ ને રામભાઈ ફુગ્ગા. તો આપણે આવી ગયા હતા આપણી દુકાને, તો આ બધી નાનકડી સજાવટ કરી. તો તમે જોયું હજ નાનકડી સજાવટ. તો જો અને સજાવટ ચાલુ છે, કારણ કે આવી ગયા હતા દુકાને અને હજી ઉદ્ઘાટનની હમણાં મુહૂર્ત ચાલુ થાય એટલે ઉદ્ઘાટનની તૈયારી ચાલુ કરી દીધી. અને બધા એને આવવા આપણું ભાવભર્યું નિમંત્રણ. કેમ સજાવટ સારી કરી?